રાજકોટ જિલ્લા આહિર કર્મચારી મંડળ દ્વારા બે હજાર બાવીસ ત્રેવીસની હિસાબી સાધારણ સભાનું આયોજન આગામી સાત જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું છે, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન, નિવૃત્ત થયેલ કર્મચારીઓનું સન્માન સાથે આહિર સમાજના ક્લાસ વન ટુ તરીકે નિમણૂક પામેલા અધિકારીઓનું સન્માન થવા જઈ રહ્યું છે. આ તકે ધારાસભ્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે, જેની વધુ વિગતો પ્રતિનિધિ મંડળે Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
હું કિરીટભાઈ ચંદુભાઈ મયડ, મંત્રી, રાજકોટ જિલ્લા આહિર કર્મચારી મંડળ. મને જણાવતા આનંદ થાય છે કે તારીખ સાત એક બે હજાર ચોવીસ અને રવિવારે બપોર પછી ચાર વાગ્યાથી અમારું રાજશૃંગાર પાર્ટી પ્લોટ કાલાવડ નાના મવા સર્કલ પાસે દોઢસો ફૂટ રિંગ રોડ ખાતે અમારી વાર્ષિક સાધારણ સભાને સ્નેહ મિલનનું એક સરસ મજાનું આયોજન કરેલ છે. એટલે રાજકોટ અને મોરબીના જે તમામ અમારા કર્મચારીઓ છે એને સહપરિવાર પધારવા હું હું બધાને નિમંત્રણ પાઠવું છું. એમાં અમારા રાજકોટ જિલ્લા આહિર કર્મચારી મંડળ અત્યારે સંયુક્ત રીતે હાલે છે, રાજકોટ અને મોરબી એમ. અને શરૂઆત એની વડીલો દ્વારા કરવામાં આવી હતી અઠ્યાવીસ વર્ષ પહેલાં, કે નાનકડી એવી ઓફિસમાં પહેલાં તો બધા વડીલો ભેગા થયા કે આપણે કંઈક કરવું છે સમાજ માટે, તો પાંચ દસ જે આગેવાન જેવા અમારા કર્મચારીઓ હતા એ બધા વડીલો ભેગા થયા અને મંડળનું આપણે કંઈ વ્યવસ્થિત રીતે સ્થાપના કરી તો કર્મચારીઓની એકતા વધે, કર્મચારી એકબીજાનાથી પરિચિત થાય અને સમાજ માટે ઉપયોગી થઈ શકાય એવા હેતુસર કર્મચારી મંડળની એક સ્થાપના રાજકોટમાં કરવામાં આવી. અત્યારે સાહેબ પંદરસો સત્તરસો સભ્ય નોંધાયેલા આજીવન સભ્યો છે. હા, હવે આ વર્ષે અલગ કરવાનું, કારણ કે જિલ્લો અલગ થઈ ગયો છે અને દસ વર્ષ થયા, એ લોકો પણ બહુ સારી રીતે અત્યારે મોરબી જિલ્લા કર્મચારી મંડળ ચાલે છે. અમારા મંડળ દ્વારા અત્યારે દાખલા તરીકે હમણાં જ આપણે શિક્ષણ વિભાગમાં આરટી અંતર્ગત બાળકોને એડમિશન મળે છે, તો અમારા કર્મચારી મંડળ દ્વારા એ માર્ગદર્શન આપી અને બાળકોને વધુ વધુ આરટીમાં એડમિશન મળે એ માટે પ્રયત્ન કરી હતી. ક્લાસ વન ટુ અને જે સરકારી નોકરી ક્લાસ થ્રી ફોર બધા માટે માર્ગદર્શનની જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે અમારા કર્મચારી મંડળના જે જે કર્મચારીઓ છે ક્લાસ વન ટુ છે જે માર્ગદર્શન આપી શકે તેવા વડીલો દ્વારા માર્ગદર્શન પણ સમાજને આપવામાં આવે છે. એના માટે અમે એવું કરીએ છીએ કે ઓનલાઈન જે વેબિનાર થતા હોય છે, પ્લસ અમારા જે તાલુકા લેવલે પણ જઈ અને અને ગ્રામ્ય લેવલે પણ જઈ અને એના માટેના માર્ગદર્શન શિબિરો પણ ગોઠવીએ છીએ. પછી જ્યારે પણ રાજકોટમાં આપણું તમે વાત કરી એમ કે સૌરાષ્ટ્રનું હબ છે, તો જ્યારે કોઈ મોટી ભરતી આવતી હોય સરકારની, એમાં ખાસ તો પોલીસ વિભાગની કે એસઆરપીની કે જ્યાં ફિઝિકલી પણ દોડ ને આવી બધી જરૂર પડે છે, ત્યારે રાજકોટમાં ઉતારા માટેની વ્યવસ્થા પણ બહારથી આવતા હોય સમાજના, તો બહેનો દીકરીઓ પણ આવતી હોય છે આવા સમાજમાં અને ભાઈઓ પણ આવતા હોય, તો દરેક માટે ઉતારા વ્યવસ્થા અને એને ફિઝિકલી પણ માર્ગદર્શન આપવાનું કામ કર્મચારી મંડળ કરે છે. અત્યારે અત્યારે અમારે રાજકોટ જિલ્લા આહિર કર્મચારી મંડળની કાલાવડ રોડ ઉપર જે સારા પોશ વિસ્તાર કહી શકાય એવા કાલાવડ રોડ ઉપર રિવેરા એવું બિલ્ડિંગ છે, ત્યાં અમારી બસો સાત નંબરમાં ત્યાં અમારી એક સરસ મજાની આધુનિક કહી શકાય એવી એક ઓફિસ અત્યારે થઈ ગઈ છે. એટલે અમે બહુ આનંદ અનુભવીએ છીએ અને ભવિષ્યમાં પણ કાંઈક એવું મોટું શિક્ષણ ધામ અમે કરી શકીએ અથવા તો એકેડેમી એવી ઊભી કરી શકીએ કે જ્યાંથી અમે રહી પણ શકે અને સાથે માર્ગદર્શન પણ આપી શકીએ અને ભવિષ્યમાં વધુ વધુ કર્મચારીઓ એનો સંભવિત જે કર્મચારી થવા માગે છે એને વધુ ટ્રેનિંગ માર્ગદર્શન આપી શકીએ એવો અમારે એક વિઝન છે અત્યારે. એમાં એવું છે, અમારે સંલગ્ન સંસ્થા છે ક્રિષ્ના ફાઉન્ડેશન, રાજકોટમાં ચાલે છે, હજારો કર્મચારીઓ ત્યાંથી નીકળ્યા છે. એ એની અંદર મોટાભાગના અમારા કર્મચારીઓ છે એ સંકળાયેલા છે. એટલે અત્યારે એક એ તો સમાજને અમે ભેટ આપી જ છે કે હજારો કર્મચારીઓ ત્યાં ક્રિષ્ના ફાઉન્ડેશનમાંથી નીકળી અને બહાર ગયા છે. અમને જણાવતા સાહેબ આનંદ થશે કે અત્યારે અમારા પૂર્વ પ્રમુખ ભેડા સાહેબ છે, એમના બે દીકરા બે દીકરા બંને દીકરા ગુજરાત માટે ગૌરવ કહી શકાય એવા એક જ પરિવારમાંથી બે દીકરા યુપીએસસી પાસ કરેલ છે, યુઆરએસ ને યુપીએસસી પાસ કરેલ છે. એટલે એ પણ અમે એનું ગૌરવ લઈ શકીએ એવી એક બાબત છે. ના સાહેબ, અમારે જ્યારે આ આહિર કર્મચારી મંડળ છે, હમણાં જ દાખલા તરીકે મહારાષ્ટ્રનું દ્વારકામાં થયું ત્યારે અમારે રાજકોટ જિલ્લા આહિર કર્મચારી મંડળે અમારે બહેનોને ગીતાજી ભેટ દેવાના હતા. ત્યાં આપણે જાણીએ છીએ એમ કે સાડત્રીસ હજાર ઉપર એક ઐતિહાસિક ઘટના બની ગઈ છે દ્વારકામાં, આપણે એમ કહી શકાય, અને બહુ વિશ્વ લેવલે જ એની નોંધ લેવાની છે. તો એ અમને અમે દ્વારકાધીશની દયા કે ત્યાં જે સાડત્રીસ હજાર બહેનો ઉપર હતા એમાંથી સાત હજાર બહેનોને ગીતાજી રાજકોટ જિલ્લા આહિર કર્મચારી મંડળે ભેટ આપી. એટલે અને બીજું કે ત્યાં જે સ્વયંસેવકોની અમારી કામગીરી કહી તો ત્યાં બેઠક વ્યવસ્થા અમારે જે જોવા પબ્લિક આવે બે થી ત્રણ લાખ પબ્લિક ત્યાં જોવા માટે ઉપસ્થિત હતી. અમે ભગવાનની દયા કહેવાય કે અમારે રાજકોટમાંથી સાહેબ અમારા કર્મચારી મંડળ અને સાથે સંલગ્ન સંસ્થાઓ દોઢસોથી બસો કર્મચારીઓ અને બીજા મિત્રો થઈ અને ત્યાં બેઠક વ્યવસ્થા જે આખી આખી હતી એનું સૌભાગ્ય અમને પ્રાપ્ત થયું હતું. પછી એક સાહેબ કોરોના વખતે રાજકોટના સર્વ સમાજ માટે માલવિયા કોલેજમાં અમે એક મોટો વેક્સિનેશન કેમ્પ કર્યો હતો. એટલે એવું નથી કે ફક્ત અમારા આહિર સમાજ માટે, આહિર સમાજ માટે તો કામ કરી છે, પણ સર્વ સમાજ માટે ઉપયોગી થાય એવા પણ પ્રયત્નો અમારા મંડળ દ્વારા કરવામાં આવે છે. હાજી સાહેબ, અત્યારે આમાં આમાં પણ અમારી સાથે અત્યારે સામેલ છે નિવૃત્ત કર્મચારીઓ છે, અમારા સલાહકાર સમિતિમાં કામ કરે જ છે, અમારી સાથે જોડાયેલા છે. અમારા સંસ્થામાં અમારે સાધારણ સભામાં જ એવો ઠરાવ કરેલ છે કે કર્મચારી નિવૃત્ત થઈ જાય તો ફરીથી નિવૃત્ત શુભેચ્છક સભ્ય એવું એક અમે નામ આપ્યું છે. એટલે નિવૃત્ત થઈ જાય છે એટલે કર્મચારી અમારાથી અલગ પડે એવું નથી, એ પણ અમારી સાથે જોડાયેલા છે. અમે જેટલા સ્ફૂર્તિથી કામ કરી છે, અમારા કરતાં ડબલ સ્ફૂર્તિથી હવે તો નિવૃત્ત થઈ ગયા છે, એટલે સમાજને સેવા આપી શકે તો આ બધા ઘણા મિત્રો અહીંયા સાથે સામેલ જ છે, એટલે અમારી સાથે જોડાયેલા જ છે કર્મચારી મંડળ સાથે. અમારે રાજકોટ જિલ્લા આહિર કર્મચારી મંડળમાં એક હજાર રૂપિયા આજીવન સભ્ય ફી છે અને દર વર્ષે સાધારણ સભામાં સહપરિવાર દરેક કર્મચારી જે અમારો નોંધાયેલ છે એને સહપરિવાર ભોજન વ્યવસ્થા, જમણવાર હોય અને પારિવારિક એક વાતાવરણમાં સ્નેહ મિલન યોજાય છે. અમારા બાળકો છે એનું વિદ્યાર્થીઓનું સન્માન કરી છે, ક્લાસ વન ટુનું સન્માન કરી છે અને નિવૃત્ત કર્મચારી જે થાય દર વર્ષે એનું પણ અમે દર વર્ષે સન્માન કરીએ. ભવિષ્યમાં અમે તો મોટા ભાગે સમાજ પાસે જાય, સમાજ શ્રેષ્ઠીઓ અમારું કામ જોઈ રહ્યા છે અને એ અમને દાતા તરીકે આવવા માટે આગળ તૈયાર જ છે, એટલે અમે પ્રયત્ન કરશું અને સમાજમાં સમાજ શ્રેષ્ઠીઓ પાસે આર્થિક રીતે જે સદ્ધર છે એવા લોકો પાસે જઈ અને આ રીતના અમે વિઝન અમારું રજૂ કરશું અને એ થાય એવા પ્રયત્ન કરીએ. મુખ્ય મહેમાન તરીકે આપણા રાજકોટના ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ છે જ. એ ઉપરાંત રાજકોટના જે પણ સમાજ શ્રેષ્ઠીઓ છે, અમારા આહિર અગ્રણીઓ છે, એ તમામ અગ્રણીઓ ત્યાં ખાસ ઉપસ્થિત રહેશે.
હું જેઠસુરભાઈ ગુજરિયા, નિવૃત્ત પ્રમુખ અને નિવૃત્ત અધિકારી તરીકે આજે આ સાથે કામ કરી રહ્યો છું, ત્યારે અમારું આ સપનું છે એ સાકાર થાય એવી બધાને શુભેચ્છા. સાથે સાથે આ કાર્યક્રમ જ્યારે રાજશૃંગારમાં યોજાઈ રહ્યો છે ત્યારે નાના બાળકો અને ની રમતગમતના પણ આયોજન કરેલું છે. તો જે ચાર વાગ્યાથી આવશે એવા પચીસ પચાસ કે સો બાળકો એને રમતગમત રમાડશે અને પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવે છે. તો આ કર્મચારી મંડળ આજના યુવા જે નોકરિયાત છે, અમે તો ફક્ત નિવૃત્તિ તરીકે આમાં કામ આપી છીએ જ્યારે બોલાવે ત્યારે સલાહકાર તરીકે છે. તો આ મંડળ હજી પણ આધુનિક આ સમયમાં સારું બને અને સારામાં સારા કામ કરે એવી શુભેચ્છા. અને જાજાવા જાજા આજે લગભગ સાતસોથી આઠસો માણસ ફેમિલી સાથે ભેગા થશે રાજશૃંગારમાં. દરેકને જમાડવાના દાતા પણ અમને મળી જાય છે અને એના દ્વારા જ આખું આયોજન કરવામાં આવે છે. તો શુભેચ્છા તરીકે હું મંડળને ખૂબ ખૂબ કિરીટભાઈ અને પ્રમુખ મંત્રીને શુભેચ્છા પાઠવું છું. દર દસ વર્ષે અમે ડિરેક્ટરી બનાવી છે, પણ આ વર્ષે જે ઓનલાઈનમાંથી ફોર્મ મગાવી અને આપણી જે અત્યારના આ યુગમાં મોબાઈલ ઉપર આખે આખું ડેટા થાય, પીડીએફ બને એવું અમારું મંત્રી દ્વારા આયોજન થઈ રહ્યું છે. એને પણ ટૂંક સમયમાં એ ડિરેક્ટરી એ બની જશે.